નમસ્કાર દર્શક મિત્રો, બીએનટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર પંચમહાલથી. પંચમહાલમાં રાજ્યસભાના સાંસદ કલકત્તામાં બનેલી ઘટનાના વિરોધમાં આઈએમએ ડોક્ટરોની રેલીમાં જોડાયા. રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારનું મોટું નિવેદન આવ્યું સામે. કલકત્તામાં બનેલ ગેંગરેપની ઘૃણાસ્પદ ઘટનાના આરોપીઓની ફાંસીની સજા આપો, નવી દંડ સંહિતા મુજબ પણ કડક કાર્યવાહી કરવાની સરકાર પાસે કરી માંગ. ડોક્ટરો સાથે બનતી ઘટનાઓના વિરોધમાં આઈએમએ ડોક્ટરના સમર્થનમાં આવ્યા રાજ્યસભા સાંસદ. રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર પોતે પણ જાણીતા સર્જન ડોક્ટર છે. કલકત્તા ગેંગરેપના આરોપીઓને સજા કરવા માટે શનિવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સરકારને કરી રજૂઆત. Bureau report, B N T V news Gujarat, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે બીએનટીવી ન્યૂઝ ગુજરાતને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ગોધરા ખાતે રેડક્રોસ સોસાયટી પાસે આવેલ આઈએમએ ભવન ખાતે આઈએમએ ગોધરા, આઈએમએ પંચમહાલ તરફથી એક મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું અને તેનો મુખ્ય જે ઉદ્દેશ્ય હતો એ ઉદ્દેશ્ય પશ્ચિમ બંગાળની અંદર જે કલકત્તાની એક મેડિકલ કોલેજની અંદર રેસિડેન્ટ ડૉક્ટરને હત્યા કરવામાં આવી, એના પર રેપ કરવામાં આવ્યો અને જે પ્રમાણેના રિપોર્ટ્સ છે તે પ્રમાણે તેના પર ગેંગરેપ કરવામાં આવ્યો. આ એક અતિ દુર્ભાગ્યપૂર્ણ અને દુષ્ટતાપૂર્ણ જે કૃત્ય છે એ કૃત્યની ન્યાયિક તપાસ થાય તેના માટે અમે આ એક પ્રોટેસ્ટનું આયોજન કર્યું છે. પશ્ચિમ બંગાળ એક એવું રાજ્ય છે કે તેની અંદર અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. અગાઉ પણ આપ સર્વે જોયું હશે કે સંદેશખલીની જે ઘટના, એ ઘટનાની અંદર પણ ન્યાય અપાવવા માટે પીડિતાઓએ કેટલો બધો સંઘર્ષ કરવો પડ્યો. તેની અંદર કેન્દ્ર સરકારે પણ તેનું સંજ્ઞાન લઈ અને જે તે કર્મચારીઓને, જે તે કેડરને ઇન્ફોર્મ કરવામાં આવ્યું સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે. તેની ચર્ચા પણ સંસદમાં થઈ હતી, જે તે સમયની વાત કરું છું, સંદેશખલીની ઘટનાની વાત છે ત્યાં સુધી. અને અત્યારે પણ ઘટનાની ગંભીરતા જોતા સરકારે સીબીઆઈને જે તપાસ સોંપી છે એ તપાસ એક ટાઈમ ફ્રેમની અંદર પૂર્ણ થાય અને દોષિતોને કડકમાં કડક સજા થાય. આપણા જે પિનલ કોડની જગ્યાએ જે ન્યાય સંહિતા આવી છે એ ન્યાય સંહિતાની અંદર પણ આ કાયદાને વધુ કડક કરવામાં આવ્યો છે.
અને તેની અંદર વારંવાર રેપની ઘટના થતી હોય, જેણે કરી હોય તેને ફાંસીની સજા પણ કરવામાં આવે એવું પ્રાવધાન છે. પરંતુ એક સમાજના નાગરિક તરીકે, ભારત દેશના નાગરિક તરીકે હું સરકારને એક બીજી એક વિનંતી કરવા માંગીશ કે દરેક રેપની ઘટનાઓ જો ખરેખર સાચા અર્થમાં સાબિત થાય તો તેની એકમાત્ર સજા એ ફાંસીની સજા કરવામાં આવે, તો આ પ્રકારના જે કૃત્યો છે, કૃત્યોની અંદર કમી આવશે એવી મારું પોતાનું અંગત મંતવ્ય છે.